મિત્રો, તમે ઘરમાં સૂતા હોય ને તમારા ઘરનું નાનું ટેણિયું કે ભાણિયો કે ભત્રીજો કોઈ પણ આવીને તમને કોઈક વસ્તુથી મારે છે અને તમને વાગે ને તમે ઊંઘમાંથી ઉઠી જાઓ છો, તો શું તમે તેને ફરીથી સામે મારો છો? નથી મારતા. શું કામ નથી મારતા? કારણ કે એટલે એ બાળકમાં એવી કોઈ સમજણ નથી અને એ કરે એવું આપણાથી ન કરાય, એ એના જેવું આપણાથી ના થવાય. આ જ વસ્તુ Bhagwad Gita ના પહેલા અધ્યાયના આડત્રીસ અને ઓગણચાલીસમાં શ્લોકમાં આપણને સમજવા મળે છે. અહીં અર્જુન એમ કહે છે કે દુર્યોધન અને કૌરવો અમને પોતાના સ્નેહીઓ અને સગાઓ માનતા નથી, તેથી અમારી સામે યુદ્ધ કરવા તૈયાર થયા છે, પરંતુ અમે તેને અમારા ભાઈઓને સગાઓ માનીએ છીએ, તેથી અમે તેને મારીને કુળનો નાશ કરીને પાપ કરવા માંગતા નથી, તેથી અમે તેમને હણી શકતા નથી. આ વસ્તુ આપણને આ શ્લોકમાં શીખવા સમજવા મળે છે. નવા શ્લોક સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય શ્રી krishna.